Babra ના વાવડા ગામની સગી જનેતાએ પોતાના દોઢ વર્ષના બાળકની હત્યા કરી દીધેલી છે. પ્રેમ સંબંધ જવાબદાર છે. amreli ના babra થી એક હૃદયદ્રાવક ઘટના બનેલી છે, જ્યાં એક માતાએ પોતાના જ દોઢ વર્ષના બાળકને મોતને ઘાટ ઉતારી દીધેલું છે. ચોંકાવનારી આ ઘટના babra તાલુકાના વાવડા ગામની છે, જ્યાં પ્રેમ સંબંધને કારણે માતાએ કરેલી આ ક્રૂરતાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધેલ છે. દાહોદ જિલ્લાના મૂળ રહેવાસી મનીષાબેન બામણિયાએ પ્રેમ સંબંધના વળગણમાં આવી જઈ દોઢ માસના માસૂમ બાળકને પાણીની ટાંકીમાં ડૂબાડી હત્યા કરી નાખેલી હતી. પતિ પત્ની વચ્ચેના ઝઘડાના કારણે આ હૃદયદ્રાવક કૃત્ય કરાયેલું છે. પોલીસ તપાસમાં સામે આવેલી છે આ ઘટના. આ ઘટનાક્રમ મુજબ મનીષાબેનના દોઢ માસના બાળકની લાશ પાણીની ટાંકીમાંથી મળી આવેલી હતી. આ ઘટના બાદ સમગ્ર ગામમાં દહેશત ફેલાઈ ગયેલી હતી. આ મામલામાં પોલીસે વધુ તપાસ કરતા મનીષાબેનના પ્રેમ સંબંધ અને તેના કારણે પતિ સાથે થયેલા ઝઘડાને કારણે તેમણે આ કૃત્યને અંજામ આપેલો હતો. સ્થાનિક પોલીસે તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે. આ નિર્દોષ બાળકના મોતે આ ગામ સહિત સમગ્ર જિલ્લામાં શોકની લાગણી ફેલાઈ ગયેલી છે, પણ સાથે જ આ ઘટના ઘણી મોટી બાબતો તરફ આંગળી ચીંધી રહી છે. શું માતા પિતા માટે પ્રેમ સંબંધો આટલા બધા મહત્વના બની ગયેલા છે કે એક નિર્દોષ બાળકનો બલિ લઈ લેવામાં આવેલો છે?